તો બનાસકાંઠા લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો ભરતી મેળો યથાવત છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ ભાજપનો કેસરીયો ધારણ કરશે. ધાનેરા સહિત આસપાસના વિસ્તારમાં રાજકીય રીતે તેમની પકડ મજબૂત છે. તેઓ હવે ભાજપનો ખેસ ધારણ કરવાના છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ ભાજપનો ખેસ ધારણ કરશે. ધાનેરા સહિત આસપાસના વિસ્તારમાં તેઓ મજબૂત પકડ ધરાવે છે. રાજકીય રીતે તેમની પકડ મજબૂત છે. તેઓ ભાજપનો ખેસ ધારણ કરવા જઈ રહ્યા છે. તો ભાજપનો ભરતી મેળો યથાવત છે. આ તસવીરો તેમની પ્રધાનમંત્રી મોદી સાથેની જૂની તસવીરો છે. તો જે ધાનેરા સહિત આસપાસના વિસ્તારોમાં તેમનું રાજકીય રીતે પ્રભુત્વ છે, તેમની રાજકીય રીતે મજબૂત પકડ છે. હવે તેઓ ભાજપનો ખેસ ધારણ કરશે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ.